Hello friends, good morning, Ram Ram. Vipul Hetu વ્લોગમાં આપ સૌને સ્વાગત છે. તો આજે અમારી ઘરે મંડપ છે, તો આજે અમે ખૂબ જ એન્જોય કરવાના છે અને રંજીતભાઈ પણ આવી ગયા છે, હિતેશભાઈ છે અને અમારા ફુવા છે આ પછાડી તમે જોઈ શકો છો. તો અમે સૌ મળીને ખૂબ જ એન્જોય કરવાના છે. અમારા વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી મંડપ મુહૂર્તની રસમ ચાલુ કરી નાખી છે. તો તમે જોઈ શકો છો, અમારા બેઉ અંશુ અને ભરત ફુવા છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, હેતુ અને મોટી મમ્મી અને બધા અહીંયા રસમમાં લાગી ગયા છે અને થોડી વારમાં રસમ પૂરી થશે અને ખૂબ જ એન્જોય કરવાના છે આજે અમે બધા. તો ફ્રેન્ડ્સ, આજે અમારી ઘરે મંડપ છે અને આજે ખૂબ જ જબરજસ્ત માહોલ સજાઈ ગયો છે અને ખૂબ જ મજા આવી રહી છે આજે અમને બધાને. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી ભરત ફુ અહીંયા ગાલું જોડીને તૈયાર છે. આપણા બે બળદિયા છે, બેઉનું નામ અંશુ જ છે. તો ખૂબ જ ખુશ થઈ રહ્યા છે એ લોકોને પણ, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, ભરત ફુવાને તિલક કરી નાખી છે. હવે આ બળદિયો ગાડો ભગાવવાનો છે ભરત ફુવા, તમે જોઈ શકો છો. તો ફાઇનલી હિતુજી હવે અહીંયા રસમ કરી રહી છે, તમે જોઈ શકો છો. અને હવે થોડી વારમાં અહીંયા બળદગાડો પણ ભગાવવાના છે અને ખૂબ જ મજા આવશે. તો ફાઇનલી અમારા અંશુ લોકોને તમે જોઈ શકો છો, બળદગાડો ખૂબ જ ભગાઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે મંડપનું મુહૂર્તની તૈયારી કરી નાખી છે અને આ ગાડો ભગાડીને હવે આ રંજીતભાઈ પણ તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આજે અમારા ગામના બહેનો લોકો ખૂબ જ જબરજસ્ત ગીતો ગાઈ રહ્યા છે અને ખૂબ જ મજા આવી રહી છે આજે અમને. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા મંડપ મુહૂર્ત થઈ રહ્યું છે અને થોડી વારમાં હવે હલ્દી પણ લગાવવાના છે અને ખૂબ જ મજા આવી રહી છે અમને બધાને આજે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી મંડપ મુહૂર્ત થઈ ગયું છે અને સાંજે ડીજે આવવાનું છે અને ડીજેની પણ ખૂબ જ મજા લેવાના છે અમે બધા. તો ફ્રેન્ડ્સ, તમે ખૂબ જ એન્જોય કરજો અમારા વ્લોગ જોઈને.
ભાઈ, તું લે આજે આપણે બહાર અટકી જાય.
હા. તો લાગતું છે મને.
જો મારે.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અહીંયા મંડપ મુહૂર્ત પતી ગયું છે અને હવે હલ્દીની રસમ ચાલુ થવાની છે. તો અહીંયા હલ્દીની રસમ ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હા, આપ્યો ને.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા મોહરું લઈને અહીંયા અમારા રંજીતભાઈ ઊભા છે અને અહીંયા ઉપર ચોખા ચોંટાડવાના છે. તો આના અંદર ચોખા લાખ્યા છે, કંકુ લાખ્યું છે અને ઘી લાખ્યું છે અને એને 1 રૂપિયો પણ લાખ્યો છે. અહીંયા ઉપર ચોંટાડવાના છે ને અહીંયા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, હેતુજી અહીંયા થાળીમાં હલ્દી લઈને બરાબર તેલમાં મિક્સ કરી નાખી છે અને હવે થોડી વારમાં હલ્દી લગાવવાની તૈયારીમાં જ છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, હેતુજી અહીંયા હલ્દી લગાવવાનું કામ ચાલુ થઈ ગયું છે અને અમારી બેનને હલ્દી લાગી રહી છે, તમે જોઈ શકો છો. અને હવે થોડી વારમાં અમારા રસોડાવાળા પણ આવવાના છે, તો અહીંયા રસોડું પણ કરવાના છે. હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી અમારી ઘરે રસોઈ બની રહી છે અને ખૂબ જ જબરદસ્ત રસોઈ બની રહી છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા લાપસી બની રહી છે, એક નંબર. તો ફ્રેન્ડ્સ, લાપસીમાં નાખવા માટે કાજુ અને બદામ ને એવું અમારા ધર્મેશભાઈ કેમેરામેન આગળ તમે જોઈ હશે. આ અમારા ધર્મેશભાઈ કેમેરામેન અહીંયા લાગેલા છે. આ વિનોદભાઈ પણ છે અહીંયા. અંકુશભાઈ, તમે જરાક મોઢું દેખાડજો ભાઈ. આ અમારા કાકા વિદ્યા કાકા છે, ફેમસ છે એમ તો, ઘાટનું પાણી પીધેલું છે ભાઈ. તો અમારા ચિમન મામા છે. ઘણી વાગે અમે ચિમન મામાને જ રસોઈ કરવા અહીંયા બોલાવતા છે. તો અમારા ચિમન મામા છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અહીંયા વેંગણ ને એવું બટાકાને બધું આ ભાઈ લોકોને જ કાપ્યું છે, તમે જોઈ શકો છો. અને આ ભાઈ એનો હાથ પણ દુખ્યા હોય તો જો તમે પાટો બાંધી દીધો છે હાથમાં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, વેંગણને બધું કપાઈ દીધું. આ માસી પણ આવ્યા છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, હેતુજી જમવા બેઠી છે અને એના નાના પણ અહીંયા છે અને બધા જમવા માટે બેસી ગયા છે અને ખૂબ જ એન્જોય કરી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારા નવનીતભાઈ અને અમિતભાઈને તમે જોઈ શકો છો, અહીંયા ચાંદલો લખવા માટે બેઠા છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અહીંયા રસોઈ ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને અમારા ગામના બધા જ લોકો અહીંયા અને સગાવાલા પણ આવી ગયા છે અહીંયા. ખૂબ જ પ્રેમથી અહીં જમી રહ્યા છે અને ખૂબ જ એન્જોય કરી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અમારા પપ્પાના કંપનીના શેઠ છે અને એ અમારા ઘરે આવ્યા એ વાતની બહુ જ ખુશી છે અમને. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અમારા આ વીએન કોમેડી પરિવાર છે અને સાંજ થઈ ગઈ છે. હવે સાંજનું રસોડું પણ કમ્પ્લીટ પતી જ જેવું ગયું છે અને હવે ડાન્સ કરવાનો છે. ડીજે પણ આવી ગયેલું છે અને ખૂબ જ મજા આવવાની છે.
તો ફ્રેન્ડ્સ, તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને આગળ શેર કરવાનું ભૂલશો નહીં. બાય.